સાવરકુંડલામાં પૂ ઉષામૈયાના 87માં જન્મદિને સદ્દભાવના ગ્રુપ દ્વારા સેવાનો ત્રિવેણી સંગમ, 189 બોટલ રક્ત એકત્રિત. 107મો રક્તદાન કેમ્પ અને ભવ્ય રક્તતુલાનું આયોજન. 246 લોકોએ કાંસ્ય મસાજ થેરાપીનો લાભ લીધો. ધારાસભ્ય મહેશભાઈ કસવાલા અને સંતોની ગૌરવવંતી ઉપસ્થિતિ. ગૌશાળા માટે રૂપિયા 51,000ની રાશિ અર્પણ કરાઈ. સાવરકુંડલામાં છેલ્લા 24 વર્ષથી નિસ્વાર્થ લોકસેવા પ્રવૃત્તિઓ ચલાવતા સદ્દભાવના ગ્રુપ દ્વારા પરમ પૂજ્ય ઉષામૈયા, શિવ દરબાર આશ્રમ, કાનાતળાવ ના 87માં પાવન જન્મદિન નિમિત્તે સેવાનો અનોખો ત્રિવેણી સંગમ રચાયો હતો. રવિવારે લોહાણા મહાજન વાડી ખાતે આયોજિત આ કાર્યક્રમમાં રક્તદાન, ગૌ સેવા અને આરોગ્ય સેવાના સમન્વય સાથે ભવ્ય રક્તતુલા અને 107મો મહારક્તદાન કેમ્પ સંપન્ન થયો હતો.
પરમ પૂજ્ય ઉષા મૈયાના આશીર્વાદ તથા ગણપતિ દાદાની અસીમ કૃપાથી સદભાવના ગ્રુપ 106મો કેમ્પનું આજે સાવરકુંડલા ખાતે આયોજન કર્યું. તેમાં સાવરકુંડલાના રક્તદાતાઓને અપીલ કરવામાં આવી હતી કે સર્વે રક્તદાતાઓ ખૂબ બહોળા પ્રમાણમાં રક્તદાન કરો. તે સંદર્ભે પરમ પૂજ્ય ઉષા મૈયાની આજરોજ રક્તતુલા કરવામાં આવી. તેમજ રક્તતુલામાં માનનીય ધારાસભ્ય શ્રી ભક્તિરામ બાપુ, કુંડલપુર હનુમાનજીના મહંત ઘનશ્યામ મહારાજજી બધા આ સાથે ઉપસ્થિત રહ્યા. તેમજ અમારા સદભાવના ગ્રુપના મેમ્બરોની ખૂબ મહેનત હતી, એ આજે રંગ લાવી અને અત્યારે 250થી વધુ બોટલો સાવરકુંડલાના રક્તદાતાઓએ આપી દીધી છે. તો સાવરકુંડલાનો આ તકે હું ખૂબ આભાર માનું છું. તેમજ સાવરકુંડલામાં સદભાવના ગ્રુપ છેલ્લા 24 વર્ષથી આઠ હેલ્પલાઇન ચલાવે છે, જેમાં બ્લડ હેલ્પલાઇન, એમ્બ્યુલન્સ હેલ્પલાઇન, શબ ચોકી, મેડિકલ સાધનો, ઓક્સિજન કીટ તેમજ આઠ હેલ્પલાઇન જે છે તે 24 કલાક માટે સાવરકુંડલા માટે કાર્યરત છે. એ જે કાંઈ રકમ કે જે અમારા દાતાશ્રીઓ સાવરકુંડલાના છે એ ખૂબ ઉદાર છે અને એના થકી આ સંસ્થા ચાલે છે. છતાં પરમ પૂજ્ય ઉષામૈયાના આશીર્વાદથી આ ગ્રુપ 24 વર્ષથી કાર્યરત છે. આપ સર્વોને મારી વિનંતી છે કે સર્વે આ કેમ્પ તથા હેલ્પલાઇનનો લાભ લે એવી મારી વિનંતી છે.